નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી parivartankhedut યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. સૌપ્રથમ જીરાના બજાર ભાવની વાત કરીએ તો સૌપ્રથમ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઊંઝાના નીચા ભાવ અને ઊંચા ભાવ. ઊંઝા ચાર હજાર બસો ચાલીસથી તે છ હજાર એકસો ને નેવું રૂપિયા. બોટાદ ચાર હજાર આઠસો પચાસથી તે પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજારથી તે પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. અમરેલી બે હજાર નવસોથી તે ચાર હજાર આઠસો રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર નવસો પચાસથી તે પાંચ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી. વારાહી ચાર હજારથી તે પાંચ હજાર ત્રણસો ને એંસી રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર એકસો એંશીથી તે પાંચ હજાર ચારસો ને એંસી રૂપિયા સુધી. વાવ ચાર હજાર છસો એંશીથી તે પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. જસદણ ચાર હજાર ત્રણસો પચાસથી તે પાંચ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર પાંચસોથી તે ચાર હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી. થરાદ ચાર હજાર ત્રણસોથી તે પાંચ હજાર છસો રૂપિયા સુધી. હારીજ ચાર હજાર પાંચસોથી તે પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર પાંચસો ચાલીસથી તે પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. કાલાવાડ ચાર હજારથી તે પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. લખતર ત્રણ હજાર નવસો સાઠથી તે પાંચ હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા સુધી. રાજુલા ત્રણ હજાર પાંચસો એંશીથી તે પાંચ હજાર છસો ને ચાલીસ રૂપિયા સુધી. આગળના બજાર ભાવ જાણતા પહેલાં મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો મિત્રો, અને સાથે સાથે વિડીયોને લાઇક કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો. રાજકોટ ચાર હજાર પાંચસોથી તે પાંચ હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર સાતસો આઠથી તે પાંચ હજાર ચારસો ને દસ રૂપિયા સુધી. જુનાગઢ ચાર હજાર ત્રણસો એંશીથી તે પાંચ હજાર બસો ને દસ રૂપિયા સુધી. અમરેલી બે હજાર આઠસોથી તે ચાર હજાર નવસો ને વીસ રૂપિયા સુધી. ખાંભા બે હજાર છસોથી તે ચાર હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. માંડલ ચાર હજારથી તે પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. રામપર ત્રણ હજાર ચારસો એંશીથી તે પાંચ હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. અંજાર ત્રણ હજાર છસોથી તે પાંચ હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર પાંચસો એકતાલીસથી તે પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. સીમી ત્રણ હજાર નવસો પચાસથી તે પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. થરા ચાર હજાર પચાસથી તે પાંચ હજાર ત્રણસો ને દસ રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર છસોથી તે પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.